પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના દુઃખદ અવસાનને લઈને પાલિકાની બજેટ સભા ચર્ચા બપોર સુધી મુલતવી રાખવામાં આવી. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના દુઃખદ અવસાનને લઈ પાલિકાની બજેટ ચર્ચા સભા બપોર સુધી મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે છેલ્લા કેટલાક દિવસોથી બજેટને લગતી ચર્ચા સભા યોજવામાં આવી રહી છે. સોમવારે પણ આ બજેટ લક્ષી સભા યોજવામાં આવી હતી. મેયરના અધ્યક્ષસ્થાને મળેલી આ સભા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુખદેવભાઈ કાછિયાના અવસાનને લઈ શોકદર્શક ઠરાવ પસાર કરીને બપોર સુધી મુલતવી કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
શું શું આજે સભા મળી હતી જે મુલતવી રહી છે?
આજે બજેટની સભા સભાનું આયોજન હતું, પરંતુ સત્તર ફેબ્રુઆરીના રોજ પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન અને પૂર્વ સભાસદશ્રી એવા સુખદેવભાઈ કાછિયાના દુઃખદ અવસાનની માહિતી મળતા આજની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ વાંચી અને મુલતવી રાખવામાં આવી છે અને બપોરે ત્રણ વાગે ફરી બજેટની સભા મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.